વરસાદને પગલે દાહોદની આદિવાસી સોસાયટીમાં પાણી ભરાઈ જતા સ્થાનિક રહીશો પરેશાન બન્યા છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ શહેર સહિત જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે ત્યારે સ્માર્ટ સિટી કહેવાતા દાહોદના આદિવાસી સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ જતા રહીશો હેરાન થયા છે. સ્થાનિકોનું કહેવું છે કે વર્ષોથી આ સમસ્યા સર્જાઈ રહી છે. થોડો વરસાદ પડે એટલે પાણી ભરાઈ જાય છે અને લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ જાય છે, જેને કારણે લોકોને નુકસાનની વેઠવાનો વારો આવ્યો છે. સાથે જ અવર જવરમાં પણ મુશ્કેલી પડે છે. અનેક વખત રજૂઆત કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી. હાલ સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને સત્વરે પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
હા, હું ગીતાબેન સોલંકી. અમારા ઘરે બી પાણી આ ખૂબ ભરાઈ ગયું હતું. અહીંયા સુધી મતલબ કે અંદરના બધા જ રૂમોની અંદર પાણી ભરાઈ ગયું હતું. અને આનો આ જેમ બને તેમ આ પાણીનો નિકાલ કરવાનો પ્રયત્ન કરશો. આ જો અને વધારે મુશ્કેલી અમારે જ પડે છે એમ. અમારા આ સોસાયટીમાં જ વધારે મુશ્કેલી. અમારા આ જે ચાર ઘર છે અહીંયા ગાડી વધારે પાણી હર વખતે ભરાઈ જાય છે. તો આ સ્માર્ટ સિટી બનાવવા માટે તમે આ રીતે આ જે ગટરો બંધ કરી તો એનો નિકાલ તમે નથી લાવ્યા એમ. એટલે કે એનો પાણીનો માર્ગ જવો જોઈએ તો એ જગ્યાએ પાણીનો માર્ગ ગયો નથી અને બધું પાણી એ જ રોકાઈ રહે છે એમ. અને પહેલાં તો અહીંયા અમારે ચંદન તલાવડી જે હતી તેમાં બધું પાણી આવતું હતું, પણ જ્યારે આ બંધ થઈ ત્યારે અહીંયા બધું પાણી હવે અહીંયા આવે છે. તો એ રીતે અહીંયા જો તમે પાણીનો નિકાલ થાય અને જે તે કરો તો એ અમારા તમારા અમારા માટે સારું રહેશે એમ.
આ અમારા ત્રણ ચાર વર્ષથી રેન વોટર, વરસાદ જ્યારે બી પડે છે ત્યારે અમારે પાણીનો ઘણો પ્રોબ્લેમ છે. અમારા પાંચથી છ ઘરો છે જે નીચાણમાં છે, તેમાં મતલબ દરેકના ઘરમાં પાણી ભરાઈ જાય છે. જ્યારે બી વરસાદ આવે એટલે અમારે સતત, ચાહે દિવસ હોય કે રાતે હોય, અમારે જાગતું રહેવું પડે છે. અને પાણીનો આ રેન વોટર માટે જે ચેમ્બર કર્યા છે એ ચેમ્બર આગળ લિંક કર્યા નથી, એને લીધે એનું પાણી આગળ જતું નથી અને અમારા ઘર આગળ જ પાણી ભરાઈ જાય છે અને જેને કારણે દરેકના ઘરમાં પાણી એ થઈ જાય છે ને પછી બહુ ત્રાસ થાય છે. નગરપાલિકામાં અમે કમ્પ્લેનો કરી છે બધાએ ભેગા થઈને, તો એ લોકો આવે છે, એ કરે છે ને નાના નાના મોટા કામ કરીને જતા રહે છે, પણ કોઈ મેજર એનો એનો નિકાલ આવ્યો નથી અત્યાર સુધી. મનીષ મીનામા.